રાઘવાણી મને આ સિસ્ટમમાં લાવવાવાળા. ત્યારબાદ આપણે નરેશભાઈને ઇન્વાઇટ કરીશું. તો આવો નરેશભાઈ, welcome.
બધાને પહેલાં તો હું મારા દિલથી માફી માગું છું, કારણ કે તમારો બધાનો કિંમતી સમય તમે બધા કામ મૂકીને આવ્યા. જોકે સમય કોઈની પાસે હોતો નથી, પણ કન્ડિશન થોડીક એવી હતી કે લેટ થવું પડે એમ. તો એના હિસાબે તમારા બધા થોડીક દિલગીરીથી માફી માગું છું, માફ કરી દેજો કે સમય થોડોક તમારો બગાડ્યો. પરિચય આપું, નામ નરેશ રાઘવાણી, બોટાદની બાજુમાં ધનડા મારું ગામ છે. અને આ સિસ્ટમ એક છે લાલજીભાઈ, આજે આપણે થોડુંક શોર્ટમાં લઈ લઈશું, કારણ કે આજે એક વખત આપણે બિપિનભાઈ માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે આપણે જે મળવાનું થયું ને ભાઈ બિપિનભાઈના હિસાબે થયું છે, બાકી નકર હું તમને કોઈને ઓળખતો નથી. તો આજ આ સિસ્ટમની અભિયાનની જરૂર શા માટે? તો આપણું અભિયાનનું કંપનીનું નામ છે R. C.M. કદાચ બિપિનભાઈએ તમને માહિતી આપી, પણ જેનું અભિયાનનું નામ છે એ છે નવા ભારતનું નિર્માણ. તો કે નવા ભારતનું નિર્માણ એટલે કે જે ભારત આપણો દેશ છે, નવા ભારતનું નિર્માણ એટલે હું આપણે કાંઈ સરહદ કે નકશા કે એનો એ બદલાવા નહીં, કે કોઈના મકાન નહીં બદલાવા, પણ અત્યારે જે ભારતની અંદર, દેશની અંદર આપણે મોટા મોટી જે બે સમસ્યા છે, તો આપણે કેવી, તો પહેલી સમસ્યા છે કે બીમારી છે કે નહીં? તમે થોડોક મને હા નામાં જવાબ આપજો, એટલે છે કે નહીં? પછી બીજી સમસ્યા છે કે અહીંથી લગભગ મોટા ભાગના વ્યક્તિ છે એમના બાળકો ભણતા હશે, કોઈ ડિગ્રી લઈને બેઠા છે, પણ હવે જે આપણે બાળકોને ભણાવી છે તો એની ડિગ્રી 40-50 હજાર, 70-80 હજારની એવી નોકરી મળે એવી એની ડિગ્રી હોય, પણ છતાં પટ્ટાવાળાની નોકરી માટે ધક્કા ખાવા પડે છે. સમસ્યા એટલે કે પહેલી જે એની સમસ્યા છે
આવો શિવરામભાઈ, અહીંયા આવતા રહ્યો.
આ બેવું.
હા.
અપૂરતી રોજગારી. આપણે એમ ન કહીએ કે ભાઈ રોજગારી છે જ નહીં, કામ જોતું હોય તો કોઈ પણ માણસ હાવ અંગૂઠા છાપ હોય કે કદાચ અપાહિજ હોય શરીરથી, મનથી નહીં, મનથી અપાહિજ હોય એને કામ ન મળે, એને બાના મળે કે ભાઈ હું શું કરું, મારથી આ ન થાય, આ ન થાય. બાકી જે શરીરથી અપાહિજ હોય પણ મનથી જે તાકાતવાર હોય એને કામ મળી જાય છે. એટલે અપૂરતી રોજગારી કે પૂરતા પ્રમાણમાં નહીં, તો એ સમસ્યા છે હાલની અંદર આપણે. તો એનું એક આ નિવારણ છે, કઈ રીતે થઈ શકે એને આપણે સમજીશું. તો આનો જે મુખ્ય પહેલો ઉદ્દેશ છે એ છે સ્વાસ્થ્ય રક્ષા.
સ્વાસ્થ્ય રક્ષણ એટલે કે આપણું આરોગ્યનું રક્ષણ, આ સિસ્ટમનો એક મુખ્ય એનો ઉદ્દેશ એ છે. બીજો એનો ઉદ્દેશ એ છે કે સ્વાવલંબન, અને ત્રીજો એનો ઉદ્દેશ એ છે કે મહિલા સશક્તિકરણ. તો આ ત્રણ ઘણા બધા ઉદ્દેશ છે, પણ ત્રણ ઉદ્દેશ ઉપર મુખ્ય એ કામ કરે છે. તો સ્વાસ્થ્ય રક્ષણની વાત કરીએ તો હું તમને ખાલી એક નાની એવડી વાત કરું.